સમિતિ દ્વારા ટોલ પ્લાઝા અને ટ્રાફિકના જે રાજકોટ જૂનાગઢ જે હાઈવે કામ ચાલે છે એના બાબતમાં આમ પ્રશ્નો રજૂ કરવામાં આવે છે આજે સવારે નેશનલ હાઈવે ઓથોરિટી અને એસપી સાહેબ સાથે પણ ચર્ચા કરવામાં આવી છે આ મોટા મોટાભાગે અત્યારે ટોટલ અઢાર બ્રિજનું કામ જે છે આ નેશનલ હાઈવેનું ચાલુ છે અને આ અઢાર બ્રિજમાંથી ફોર્ટીન જેવા ડાઇવર્ઝન આપ્યા છે આપણે જ્યાં સૌથી સેન્સિટિવ પોઈન્ટ્સ જે છે જ્યાં વારંવાર ટ્રાફિકના ઇસ્યુ બનતા હોય છે અને ત્યાં બાર જેવી ક્રેનો મુકાવી છે અને બે ક્રેન જે છે ટોલ પ્લાઝા ઉપર મુકાવી છે આજની થયેલ ચર્ચા મુજબ એક બ્રિજ ઓપન છે અને ત્રણ જે બ્રિજ છે આ જે અડતાલીસ કલાક આપણે ડ્રાઈવ સ્પેન મળી જાય તો નેક્સ્ટ ત્રણ બ્રિજ જે છે આ ઓપન કરી શકે છે જેથી આજે ટ્રાફિક જે છે આમાં કાફી મદદ મળશે આને સોલ્વ કરવામાં આ ત્રણ બ્રિજ જે આવનારા દિવસોમાં ઓપન થઈ જશે આ છે જામવાડી ટુ વીરપુર ગોમતા ફાટક અને વીરપુર બાયપાસ અમે એવી અપેક્ષા રાખીએ છીએ ટોલ પ્લાઝાથી આગળ સડક પીપળીયાથી જે ક્રોસ મુવમેન્ટ થાય છે આને કારણે પણ ટ્રાફિક જામના ઈસ્યુ થાય છે આજે નેશનલ હાઈવે ઓથોરિટી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાથે થયેલ ચર્ચા મુજબ ત્રણેય શિફ્ટમાં ટ્રાફિક માર્શલ્સ સોળ જેવા ટ્રાફિક માર્શલ્સ ત્રણેય શિફ્ટમાં મૂકવામાં આવ્યા છે પોલીસ દ્વારા પણ એવી રીતે તકેદારી રાખવામાં આવે છે સૌથી અગત્યનું છે કે બે કામ ફર્સ્ટ જ્યારે પણ ટ્રાફિકનો જામ ડેવલપ થતો હોય ત્યારે ઝડપથી આપણને માહિતી મળે અને જેથી ટ્રાફિક માર્શલ પોલીસ અને ક્રેનની જે મદદ લેવાની હોય આ ટ્રાફિકનો ઝડપથી નિકાલ કરવાનો છે બીજું જે સ્લો ટ્રાફિક ચાલે છે આમાં મોટાભાગે જે ખાડા પડી ગયા છે અને આને કારણે સ્લો ટ્રાફિક ચાલતું હોય આ ખાડાનું ઝડપથી રિપેર થાય અત્યારે આની પાસે કોલ્ડ મિક્સ

અને આ વાત હું ગુજરાત ના દરેક જગ્યાઓમાં જ એમ કરે મારી એવી ટેવ નથી તમે લોકો પ્રજાના પ્રશ્નોને ઉઠાવો છો પ્રજાની પીડા માટે ઉઠાવો છો એટલા માટે ધન્યવાદ રોડ રસ્તા ને લઈને આ સરકાર ગુજરાત સરકાર નકામી પુરવાર થઈ છે આજનીય સરકાર ને માત્ર ને માત્ર એને સત્તા સંપત્તિ અને સન્માન આ ચાર ત્રણ માં રસ છે પ્રજા પ્રજાના પ્રશ્નો કરવામાં બહુ રસ છે આમને રોડ ને રસ્તા ભ્રષ્ટાચાર કરવામાં બહુ રસ છે ભારતીય જનતા પાર્ટી નો કોઈ પણ આગેવાન કે નેતા હોય ક્યાંક રોડ તૂટે ને એટલે એને લાગે બીજું અમને ટેન્ડર આવશે આમને ટેન્ડર સરકાર છે ભ્રષ્ટાચારી સરકાર છે રક્ષક સમિતિ અને કોંગ્રેસના આગેવાનોએ જે આજે આંદોલન કર્યું છે મને લાગે છે કે જ્યાં જ્યાં પ્રજાની પીડા છે ત્યાં અમારા જેવા દરેક જેનું ઉભું રહેજો એ અમારો વિપક્ષ તરીકે ધર્મ પણ છે રાજકોટ જેતપુર હાઈવે પર પડેલા ખાડા ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેર જિલ્લા અને સૌરાષ્ટ્ર નું નેતૃત્વ છે એનો હાર્દ સુશાસન અને ગુડ ગવર્નન્સ એવોર્ડ જીતનારી ગુજરાતની સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટી દોઢસો કરોડ નું ટોલ વસૂલ કર્યા બાદ પણ દોઢ વર્ષથી એક રોડ પૂર્ણ કરી શકે અમારે અમદાવાદથી આવવું પડે મીડિયા મિત્રોની મિત્રો સિરીઝ ઓફ આર્ટિકલ્સ લખવા પડે સતત કરવા પડે બોલવું લાખો કરોડો રૂપિયાની કિંમતના પેટ્રોલ ડીઝલના ઇંધણ બળી રહ્યા છે દોઢ વર્ષથી ધૂળની ધમરી ઉડી રહી છે ડાયવર્ઝન ના ઠેકાણા નથી તમારે સવાલ એ થઈ રહ્યો છે કે આટલી મોટી ગંભીર સમસ્યા હોવા છતાં રાજકોટ રાજકોટ શહેર જિલ્લો અને ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કોર્પોરેટર ધારાસભ્યો સંસદ સભ્યો અને રાજ્યસભાના મેમ્બર આ બધા ચૂપ કેમ છે આ મને નથી સમજાઈ રહ્યું હું માગણી કરું છું દેશના પ્રધાનમંત્રી રાજકોટ જેતપુર હાઈવે પર આવે જ્યાં જ્યાં નરેન્દ્રભાઈ ના રોડ શો થાય છે ત્યાં રાતોરાત

તાત્કાલિક કોઈ એક્શન લેવડાવવું જોઈએ એક મીડિયાના આખું મીડિયા એક સુરે કહેતું હોય રાજકોટ કોંગ્રેસ કહેતું હોય રાજકોટ ના સામાન્ય નાગરિકો કહેતા હોય અને પછી પણ તંત્ર ને પાણી ન લે એનો મતલબ કેમ કે રાજ્યના નાગરિકોની આ સરકાર માટે કોઈ વેલ્યુ નથી